હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, ભોળાનાથનું ભજન, મહાશિવરાત્રી સ્પેશિયલ ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી તમે સાંભળજો. ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. ધન્ય શિવરાત્રી, ધન્ય શિવરાત્રી, શિવરાત્રી કરીએ તો શિવલોક પામીએ. ધન્ય શિવરાત્રી રે શિવરાત્રી, શિવરાત્રી કરીએ તો શિવલોક પામીએ. મારે શિવરાત્રિનું વ્રત કરવું છે, મારે શિવરાત્રિનું વ્રત કરવું છે, મારે ધ્યાન ભોળાનું ધરવું છે, મારે ધ્યાન ભોળાનું ધરવું છે, મારે હિમાલયમાં જઈને વસવું છે રે, મારે હિમાલયમાં જઈને વસવું છે રે. ધન્ય શિવરાત્રિ, શિવરાત્રિ, શિવરાત્રિ કરીએ તો શિવલોક પામીએ. ધન્ય શિવરાત્રિ, શિવરાત્રિ, શિવરાત્રિ કરીએ તો શિવલોક પામીએ. મારે ગંગા ઘાટે જાવું છે, મારે ગંગા ઘાટે જાવું છે, મારે નર્મદાજીમાં નાવું છે રે, મારે ભવસાગર તરી જાવું છે, મારે ભવસાગર તરી જાવું છે. ધન્ય શિવરાત્રિ, શિવરાત્રિ, શિવરાત્રિ કરીએ તો શિવલોક પામીએ. મારે બદ્રી કેદાર જાવું છે, મારે બદ્રી કેદારનાથ જાવું છે, મારે ગંગોત્રીમાં નહાવું છે, મારે ગંગોત્રીમાં નાવું છે, મારે બદ્રીનાથને નિરખવા છે, મારે બદ્રીનાથને નિરખવા છે. ધન્ય શિવરાત્રિ, શિવરાત્રિ, શિવરાત્રિ કરીએ તો શિવલોક પામીએ. મારે કાશીપુરામાં જાવું છે, મારે કાશીપુરીમાં જાવું છે, મારે ગંગાજીમાં નાવું છે, મારે ગંગાજીમાં નાવું છે, મારે વિશ્વનાથને નિરખવા છે, મારે વિશ્વનાથને નિરખવા છે. ધન્ય શિવરાત્રિ, શિવરાત્રિ, શિવરાત્રિ કરીએ તો શિવલોક પામીએ. જેણે શિવરાત્રિના વ્રત કીધા છે, જેણે શિવરાત્રિના વ્રત કીધા છે, એના ચાર પદાર્થ સીધા છે, એના ચાર પદાર્થ સીધા છે. જેણે શિવજીને પોતાના કરી લીધા છે, જેણે શિવને પોતાના કરી લીધા છે. ધન્ય શિવરાત્રિ, શિવરાત્રિ, શિવરાત્રિ કરીએ તો શિવલોક પામીએ.
જે જે કોઈ કરશે વ્રત મહાશિવરાત્રિના, જે કોઈ વ્રત કરે મહાશિવરાત્રિના, એના અંતરમાં વસે ત્રિપુરારી, એના અંતરમાં વસે ત્રિપુરારી. નહીં કરશો તો જાશો હાથ ઘસી, નહીં કરશો તો જાશો હાથ ઘસી. ધન્ય શિવરાત્રિ, શિવરાત્રિ, શિવરાત્રિ કરીએ તો શિવલોક પામીએ. ધન્ય શિવરાત્રિ, શિવરાત્રિ, શિવરાત્રિ કરીએ તો શિવલોક પામીએ.